આજે દેશમાં દિવસભર છવાયો પેપર લીકનો મુદ્દો. 40 વર્ષ જૂની અમદાવાદની કંપની એજ્યુસેટને ઉત્તર પ્રદેશે કરી બ્લેકલિસ્ટ. ઉત્તર પ્રદેશમાં પોલીસ કોન્સ્ટેબલની લેવાયેલી પરીક્ષા મામલે યુપી સરકારની મોટી કાર્યવાહી. નીટ પરિક્ષા મામલે બિહારના રાજકારણમાં ગરમાવો. પરીક્ષામાં ગેરરીતિના તાર બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી સાથે જોડાયેલા હોવાનો દાવો. આરોપીઓએ આરજેડી નેતા તેજસ્વી યાદવના પર્સનલ સેક્રેટરી સાથે સંપર્કમાં હોવાનો નાયબ મુખ્યમંત્રી વિજય સિંહાનો આક્ષેપ. નીટ વિવાદ મામલે વાર પલટવારનો દોર. એનટીએની ભૂમિકા મામલે કોંગ્રેસે ઉઠાવ્યા સવાલ, તો આરજેડી સાથે સંકળાયેલા તારથી વિપક્ષ ધ્યાન ભટકાવવા માંગતું હોવાનો ભાજપનો પલટવાર. કાઉન્સિલિંગ પ્રક્રિયા યથાવત રાખવાનો સુપ્રીમ કોર્ટનો આદેશ. રદ થયેલી યુજીસી નેટ પરીક્ષા મામલે સીબીઆઈ કરશે તપાસ. ટૂંક સમયમાં પરીક્ષાની તારીખો જાહેર થશે. કેન્દ્ર સરકારે કહ્યું, પ્રતિષ્ઠા જોખમાતા વિદ્યાર્થીઓના હિત સાથે નહીં થાય કોઈ સમાધાન. આવતીકાલે દેશ સહિત વિશ્વના અનેક સ્થળોએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શ્રીનગરના ડલ લેક ખાતે કાર્યક્રમમાં લેશે ભાગ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના નાડાબેટ ખાતે રાજ્યકક્ષાના કાર્યક્રમમાં રહેશે ભાગ. કેન્દ્રીય ગૃહમંત્રી અમદાવાદના કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. દેશમાં ક્યાંક ગરમીનો પ્રકોપ તો ક્યાંક પૂરની સ્થિતિ. પંજાબ, હિમાચલ પ્રદેશ અને દિલ્હીમાં લૂથી લોકો ત્રાહિમામ. દિલ્હીમાં 35 ડિગ્રી લઘુત્તમ તાપમાનની સાથે બુધવારની રાત છેલ્લા 12 વર્ષોમાં સૌથી ગરમ રાત. તો પશ્ચિમ ભારતમાં મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ચોમાસું વધ્યું આગળ. દક્ષિણ ગુજરાતના તમામ તાલુકાઓમાં મેઘ સવારીનું આગમન. વલસાડના કપરાડામાં સૌથી વધુ 1.5 ઇંચ વરસાદ. આજે દમણ, દાદરા નગર હવેલી અને વલસાડમાં ભારે વરસાદની સંભાવના. માછીમારોને દરિયો નહીં ખેડવા સૂચના. તો આવતીકાલે સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન. સુરતની એક સરકારી શાળા શિક્ષણ અને ગુણવત્તા મામલે ખાનગી શાળાને આપી રહી છે ટક્કર. સરળ ભાષામાં શિક્ષણ, સારા સંસ્કારોના સિંચન સાથે શ્રેષ્ઠ નાગરિક બનાવવા માટે કરી રહી છે ભગીરથ પ્રયાસ. એડમિશન માટે 300થી વધુ બાળકો જોઈ રહ્યા છે રાહ. ટી20 વર્લ્ડ કપમાં સુપર 8 મુકાબલામાં આજે ભારત અને અફઘાનિસ્તાન સામે આમને સામને. બંને ટીમ વચ્ચે છેલ્લી મેચમાં બે સુપર ઓવર મેચ રમાઈ હતી. આવતીકાલે વહેલી સવારે અન્ય મેચમાં ઓસ્ટ્રેલિયા બાંગ્લાદેશ ટકરાશે.